ભજીયા બનીને કમ્પ્લીટ થઈ રહ્યા છે, એ પણ મેથીના ભજીયા.
ફાડા લાપસી અત્યારે ભાવિ ભક્તો માટે બની રહી છે. શેમાં બનાવે છો? ચોખા ઘીમાં.
આ હાઠાને છે ને તળવામાં આવે છે, એ પણ ચોખ્ખા ઘીની અંદર તળાઈને કમ્પ્લીટ થાય છે. દાળ અત્યારે મિક્સ કરવામાં આવી રહી છે મશીન દ્વારા.
કોબીનું જે કટિંગ થઈ રહ્યું છે સરસ મજાનું, તમે જો.
આપણે જોઈ રહ્યા છે અહીંયા એક સાથે ઘણા બધા બહેનો જે લાડુ બનાવી રહ્યા છે.
હેલો, જય સ્વામીના મિત્રો, ખુશાલી છે બ્લોગ્સમાં તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અત્યારે આપણે પહોંચી ગયા છીએ botad ધામના આંગણે એકસો ને પંચોતેર શતામૃત મહોત્સવમાં. આ જગ્યા ઉપર હજારોની સંખ્યામાં હરિભક્તો આવવાના છે, તેમની માટે ભોજન પ્રસાદ કઈ રીતે બને છે તેની સંપૂર્ણ માહિતી હું તમને વિડીયો દ્વારા બતાવવાનો છું. વિડીયોમાં લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટમાં જય સ્વામિનારાયણ લખવાનું ભૂલતા નહીં. ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. ખૂબ જ વિશાળ મોટા મોટા બે ડોમની અંદર હરિભક્તો માટે જે લાઈવ ગરમા ગરમ રસોઈ બની રહી છે તે હું તમને બતાવવા જઈ રહ્યો છું. એ શરૂઆતમાં જે હરિભક્તો માટે જે ભોજન પ્રસાદમાં જે શાક બનવાનું છે તેનો સંપૂર્ણ શાકભાજીનો પૂરેપૂરો બકાલાનો સ્ટોક આ જગ્યા ઉપર રાખેલો છે. અહીંયા તમે જુઓ, બટેકાનો પૂરેપૂરો ઢગલો. પછી એક જે આપણે આગળ જોતા જઈએ ને તો અહીંયા છે વટાણાનો ઢગલો, ફુલેવર, કોબી, દૂધી, આદુ. આ મશીનની અંદર તમે જુઓ મરચી ક્રશ થઈ રહી છે. કોબીનું જે કટિંગ થઈ રહ્યું છે સરસ મજાનું, તમે જુઓ. લાઈવ ગરમા ગરમ હરિભક્તો માટે જે રસોઈ બની રહી છે તેની હું શરૂઆત કરવા જઈ રહ્યો છું. અહીંયા ડોમની અંદર તમે જુઓ, એક સેટ લાઈનમાં ઘણા બધા અલગ અલગ સ્ટેપમાં જે રસોઈ બનાવવામાં આવી રહી છે. શરૂઆતમાં જ આપણે જોઈએ તો અહીંયા ભાવિ ભક્તો માટે લાઈવ ગરમા ગરમ જે એક તવાની અંદર સરસ મજાની રોટલી બની રહી છે અને ઘણા બધા ભાવિ જે તેમની અંદર સેવા આપી રહ્યા છે. હવે જોઈએ કે કઈ રીતના બનાવવામાં આવે છે. તો રોટલીનો લોટ આ મશીનની અંદર બાંધવામાં આવે છે. મશીનની અંદર બંધાઈ જાય ત્યાર પછી આ જે મશીન છે આ મશીનની અંદર સરસ મજાના ગળિયા પાડવામાં આવે છે. રોટલી બનીને કમ્પ્લીટ થઈ જાય ત્યાર પછી આ ટોપની અંદર સંગ્રહ કરવામાં આવે છે. અહીંયા તમે જુઓ, હજારોની સંખ્યામાં જે રોટલી બનીને કમ્પ્લીટ થઈ ગઈ છે, એવા એકની એવા અહીંયા લાઈનમાં ત્રણ ટોપ છે અને બધા જ ભાઈઓ જે આ જગ્યા ઉપર રોટલી બનાવવાનું કામકાજ કરી રહ્યા છે. જોઈએ અહીંયા આગળ ખૂબ જ વિશાળ ટોપની અંદર જે લાઈવ રસોઈ બની રહી છે તે હું તમને બતાવું કે અહીંયા આ ટોપની અંદર શું બનાવવામાં આવ્યું છે. ભગત, શું બને છે આ? દાળ. અંદાજિત કેટલા માણસોની દાળ બને છે? ચાર હજાર માણસોની. અને કેટલા મણ દાળનો ઉપયોગ કરવામાં આવેલો છે? હે, ચાર મણ.
ચાર મણ.
ચાર મણનો જે ચાર હજાર માણસો માટે લાઈવ ગરમા ગરમ જે દાળ બની રહી છે હરિભક્તો માટે.
હજી આમનો વઘાર ને બધું બાકી છે, બરાબર ને?
બોલ ભાઈ બોલ.
બોલ, બરાબર છે. એ થાય ત્યારે હું તમને બતાવીશ. આપણે આપણે સ્ટેપ બાય સ્ટેપ આગળ જોતા જઈએ. અહીંયા છે ને ભાવિ ભક્તો માટે રીંગણા, બટેકા, ઘણી બધી વસ્તુઓ છે, ફુલેવર ને બધું મિક્સ શાક બનવાનું છે, તે હું તમને બતાવવા જઈશ કઈ રીતના બતાવ બનાવે છે. હવે જે આગળ બે શાક બનાવવા છે ભાવિ ભક્તો માટે, તે અહીંયા આગળ એક ટોપની અંદર છે ને કઠોળ બફાઈને કમ્પ્લીટ થઈ ગયું છે. કઠોળની વાત કરીએ ને કાકા, શેનું કઠોળ છે? કઠોળ શેનું છે?
મગનું.
મગનું છે. આ મગનું કઠોળ છે.
દાળ અત્યારે મિક્સ કરવામાં આવી રહી છે મશીન દ્વારા. દાળ બનીને અત્યારે કમ્પ્લીટ થઈ ગઈ છે. તમે જો ગરમ મસાલો અને તે બધું નાખીને તૈયાર થઈ ગઈ છે.
મિષ્ટાન વિભાગની અંદર આપણે એન્ટ્રી કરી ચૂક્યા છે. અહીંયા તમે જો લાઈવ ગરમા ગરમ હરિભક્તો માટે મિષ્ટાન બનીને કમ્પ્લીટ થઈ રહી છે. શરૂઆતમાં આપણે જોઈએ ને તો આ જગ્યા ઉપર ભગત શું બનવાનું છે? આ જગ્યા ઉપર ખમણ, ઈડડા, એ તમામે તમામ વસ્તુ આજે આ મશીનની અંદર બનશે. તદુપરાંત અહીંયા તેમની જે કાંઈ હોય સામગ્રી તે આ જગ્યા ઉપર રાખેલી છે. અને આજના મિષ્ટાનની વાત કરીએ તો ગોટા છે અને ભજીયા બનાવવા માટેનું પણ આ મશીન છે. તમે જોયું હોય તો આ રીતના કંઈક આવે છે. આની અંદર લોટ ભરવાનો અને આની અંદર છે ને આ રીતના પ્રેસ કરો ને એટલે સરસ મજાનું જે ગોટા અને ભજીયા બહાર નીકળે.
લાઈવ ગરમા ગરમ સરસ મજાના હરિભક્તો માટે જે ભજીયા બનીને કમ્પ્લીટ થઈ રહ્યા છે, એ પણ મેથીના ભજીયા. મેથીના ભજીયા સરસ મજાના જે તળાઈને કમ્પ્લીટ થઈ ગયા છે. ત્યાર પછી તેને સામેની તરફ ચોકીમાં કાઢવામાં આવી રહ્યા છે.
હવે આપણે આગળની તરફ વધીએ તો અહીંયા શરૂઆતમાં જો આ બધી વસ્તુ ગરમ મસાલામાં જે નાખવાનું આવે છે, ડ્રાય ફ્રૂટ આ જગ્યા ઉપર રાખેલું છે. આ છે બદામ, આ છે એલચી, આમાં ઘણી બધી વસ્તુઓ જે અલગ અલગ ગોઠવેલું છે. આ છે વરિયાળી, કાજુ, બદામ, દ્રાક્ષ. હવે આપણે આગળની તરફ જોવા જઈએ ને તો આ જગ્યા ઉપર શું બનાવે છે તે હું તમને ભગત શું બનાવો તમે અહીંયા? ચટણી. અને આમાં શું છે આ લોટમાં? શું કહેવાય? ઠીક છે. હવે આપણે આ ચટણીની અંદર જે એ મિક્સ કરવામાં આવશે.
આ ચટણી બને છે
આ શેની ચટણી છે?
ભજીયાની.
ભજીયાની. ભજીયાની ચટણી અત્યારે બનીને કમ્પ્લીટ થઈ રહી છે.
આ બટેટા બફાય છે, બટેટા વડા.
હવે બટેકા વડા બનાવવા માટે અત્યારે જે બટેટા બફાઈ રહ્યા છે.
લે રામભાઈ જોઈજો,
અંદાજિત કેટલા મણ છે કાકા?
બસો કિલો
બસો કિલો બટેકાના જે બટેકા વડા બનાવવાના છે તે અત્યારે બફાઈને કમ્પ્લીટ થઈ રહ્યા છે.
લેવાની લેવાની હજી વાર છે બફાવા.
બફાઈ ગયા કે હજી વાર છે?
કાંઈ નહીં, ચાલો હવે આપણે આગળ જોવા જઈએ. આ જગ્યા ઉપર સંપૂર્ણ રસોઈ તમે જોવો છો, બને ત્યાં લગી મશીન દ્વારા બનાવવામાં આવતી હોય છે. તમામે તમામ મશીનો જે આ જગ્યા ઉપર રાખેલા છે. અત્યારે આપણે છીએ હાલ મિષ્ટાન વિભાગની અંદર. આ તમે જે બે મશીન જોવો છો ને, આ બે મશીનની અંદર જે મોતીચૂરના જે લાડુ બનાવવામાં આવે છે તે લાડુના ગોળિયા ક્રશ કરવા માટેનું આ જે એક મશીન છે, એટલે આપણે કહી શકાય ઘરઘંટી છે. હવે બીજા વિભાગની અંદર જોઈએ ને તો આ છે આ બેસનનો લોટ, એટલે કે ભજીયા બનાવવા માટેનો જે આ લોટ બાંધવા માટેનું આ મશીન છે. અહીંયા જુઓ તેલ નાખીને કમ્પ્લીટ થઈ ગઈ છે. હવે આપણે આગળ જોવા જઈએ તો એ પણ એ જ કામ કરે છે લોટ બાંધવાનું. હવે આ બીજું મશીન છે ને તે કંઈ ખ્યાલ નથી, લગભગ આ છે ને લાડવા બનીને કમ્પ્લીટ થઈ જશે હશે. આ તેનું મશીન છે.
હાઠા બનાવવા માટે સરસ મજાના જે મેંદાના લોટને મશીનમાં નાખીને એક હરખા ગોળિયા પાડવામાં આવી રહ્યા છે. ત્યાર પછી અહીંયા ઘણા બધા હરિભક્તો જે બહેનો બેઠા છે તે સરસ મજાના ગોળિયા કરી રહ્યા છે. આ બાજુ લાડુ બની રહ્યા છે ને અહીંયા હાથાને તમે જો આ રીતના કરીને કમ્પ્લીટ થાય છે. હાથાને જે ચાર અંગૂઠા મારીને કમ્પ્લીટ કરી નાખે છે. ત્યાર પછી આ હાથાને છે ને તળવામાં આવે છે. એ પણ ચોખ્ખા ઘીની અંદર તળાઈને કમ્પ્લીટ થાય છે, બરાબર ને? આ ચોખ્ખા ઘીમાં કમ્પ્લીટ થાય ને ત્યાર પછી અહીંયા પડખે ચાણી છે, સાસણીમાં નાખવામાં આવે. વાહ ભાઈ વાહ.
આ જે મશીન છે ને આ મશીનની અંદર પણ વસ્તુઓ જે ક્રશ કરવામાં આવે છે, ઉપરથી નાખવાની ને અહીંયા નીચેથી નીકળી જાય. અને બાકી તો આ મશીન છે ને, આ મશીન તો ખ્યાલ હશે તમને, અલગ અલગ શું બનાવે છે, મોહનથાળ, ગુલાબ પાક, ઘણી બધી વસ્તુઓ જે આ જગ્યા ઉપર મિક્સ કરવા, આ મિક્સ કરવા માટેનું મશીન છે. આ મશીનની અંદર મિષ્ટાન મિક્સ થાય છે. હવે આપણે આગળ જોવા જઈએ ને તો અહીંયા ઘણા બધા ભાવિ ભક્તો છે ને લાઈવ ગરમા ગરમ જે રસોઈ બની રહી છે. હવે મિષ્ટાનમાં તો આપણે જોઈએ કે અહીંયા શેની મિષ્ટાન બને છે. બાકી તો અહીંયા ઘણી બધી વસ્તુઓ છે, ખાંડ ને બધું રાખીને કમ્પ્લીટ થઈ ગયું છે. ભગત, શું બનાવો છો?
લાપસી.
લાપસી, ફાડા લાપસી.
હા, ભાડા લાપસી.
ફાડા લાપસી અત્યારે ભાવિ ભક્તો માટે બની રહી છે. શેમાં બનાવે છો?
ઘીમાં.
ચોખ્ખા ઘીમાં.
ચોખા ઘીમાં.
કેટલા હરિભક્તો માટે લાઈવ બની છે
એટલું તો કઈ ખબર નથી ભાઈ.
અંદાજે? ચાર હજાર, પાંચ હજાર ટોટલ આપણે જે જોઈએ ને તો ચાર પાંચ હજાર, હે પાંચ હજારની આસપાસ જે ભાવિ ભક્તો માટે મિષ્ટાન બનીને કમ્પ્લીટ થઈ ગઈ છે.
પાંચ હજાર, પાંચ હજાર આસપાસ હોય. પાંચ હજાર આસપાસ.
હા મિત્રો, આપણે જોઈ રહ્યા છે અહીંયા એક સાથે ઘણા બધા બહેનો જે લાડુ બનાવી રહ્યા છે. અને તમે જો અહીંયા એક સાઈડ હાઠા બને છે, એક સાઈડ લાડુડી બનાવવામાં આવે છે અને ઘણા બધા બહેનો એક સરખા જે ડ્રેસ પહેરીને સરસ મજાના લાડુ એક સરખા વણી રહ્યા છે. ત્યાર પછી આપણે આગળ જોઈએ ને જ્યાં નજર નાખશો ને ત્યાં તમને બહેનો જે સ્વયંસેવકો જે સેવા કરતા જોવા મળશે.
મિષ્ટાન વિભાગ જે બનીને કમ્પ્લીટ થઈ ગયો છે તે કોઠાર શોરૂમની અંદર અહીંયા તમે જુઓ, સવારનો જે નાસ્તો છે તે અત્યારે રિક્ષામાં ભરીને જઈ રહ્યો છે. ગાંઠિયા છે, મરચા છે, પછી આ શું છે? લાડુડી.
હા, લાડુ.
લાડુડી છે, મગન મગનની લાડુડી,
નહીં, હા, સ્વામિનારાયણની લાડુ.
સ્વામિનારાયણની લાડુડી જે અત્યારે નાસ્તામાં જઈ રહી છે. સવારના નાસ્તામાં જે ભાવિ ભક્તોને સરસ મજાની લાડુડી પીરસવામાં આવશે. લાડુડી એક પત્ર ઉપર નથી, અહીંયા તમે જુઓ ને લાઈનમાં નીચેના ત્રણ ચાર પત્રની અંદર જે મિષ્ટાન ગોઠવવામાં આવી છે સ્ટેપ બાય સ્ટેપ. બાકી હવે આપણે અહીંયા જે આગળ જોવા જઈએ ને, આ ટેબલ ઉપર શેનું છે?
મોહનથાળ.
મોહનથાળનો પ્રસાદ જે અત્યારે આ જગ્યા ઉપર કમ્પ્લીટ થઈ ગયો છે. બાકી તો આજના પ્રસાદની મિષ્ટાનમાં વાત કરીએ ને તો મોહનથાળ અને અડદિયો એમ બે જાતની મિષ્ટાન ભાવિ ભક્તોને પીરસવામાં આવશે. અત્યારે મિત્રો આપણે જે આ મહોત્સવની અંદર હજારોની સંખ્યામાં હરિભક્તો આવવાના છે તેમની માટે ભોજન પ્રસાદ જે બનાવી રહ્યા છે. શું નામ ભગત તમારું?
અર્જુનભાઈ શ્યામ કેટરસ, અમરેલી, સુરત.
આપણી સાથે જોડાયેલા છે. આ જગ્યા ઉપર જે કેટલા લોકોની રસોઈ બનવાની છે અને કઈ કઈ વસ્તુઓ જે મિષ્ટાનમાં ભાવિ ભક્તોને પીરસવામાં આવશે તેની વિશે થોડીક માહિતી આપો.
આ સાત દિવસ દરમિયાન દોઢ થી બે લાખ માણસોને મહાપ્રસાદ બનાવી સવારે નાસ્તો, બપોરનું, સાંજનું તૈયાર કરીને જમાડવાનું છે. આજે છે બીજો દિવસ. એમના મહાપ્રસાદમાં સરસ મજાના મોતૈયા લાડુ, અડદિયા અને મેથીના ભજીયા, રોટલી, દાળ ભાત, મિક્સ શાક, ઊંધિયું અને કઠોળમાં મગ, આ રીતે બધું તૈયાર કરી મહાપ્રસાદ હજારો ભક્તોને જમાડવા માટે અમે કમ્પ્લીટ કરીને તૈયાર રાખેલો છે.
તો મિત્રો આ હતો હજારો ભક્તોની જે લાઈવ ગરમા ગરમ રસોડાનો વીડિયો. તમને અમારો વીડિયો કેવો લાગ્યો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટમાં જય સ્વામિનારાયણ લખવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ નવા બ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.